સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું એ કેવાયસી કેવી રીતના કરવું. હા મિત્રો, રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી ફરજિયાત થઈ ગયું છે અને ઈ કેવાયસીનો લાસ્ટ હવે એક મહિનો બચ્યો છે. એક મહિનામાં તમારે ઈ કેવાયસી કરાવી દેવાનું છે. તો આ વિડીયોમાં આપણે જાણીશું એ કેવાયસી કેવી રીતના કરવું. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. વિડીયોમાં આગળ જોતા પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર તમે નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે. પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કર્યા પછી તમારે અહીંયા સર્ચ કરવાનું છે my ration app. તમે લખીને સર્ચ કરશો my ration app ત્યારે આ એપ્લિકેશન આવશે. સાઈડમાં લખે છે ગુજરાત. તો તમારે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો અહીંયા એપ્લિકેશન મારા મોબાઈલ ઇન્સ્ટોલ કરેલી છે, તો અહીંયા હું ઓપન કરી લઉં છું. તો તમારા મોબાઈલ નથી ઇન્સ્ટોલ કરેલી તો ઇન્સ્ટોલ કરી લેવાની છે. તમે જેવા એપ્લિકેશનને ઓપન કરશો ત્યાં આવું પેજ આવશે. તો તમારો મોબાઈલ નંબર એન્ટર કરીને ત્યાં તમારું અકાઉન્ટ બનાવી લેવાનું છે. નંબર એન્ટર કરશો ત્યારે એક ઓટીપી આવશે, એ ઓટીપી ત્યાં એન્ટર કરી દેવાનું છે. ઓટીપી એન્ટર કરશો ત્યારે તમારું અકાઉન્ટ બની જશે. અકાઉન્ટ બન્યા પછી તમે જોઈ શકો ઘણા બધા ઓપ્શનો બતાવે છે. અહીં ઓપ્શન નથી બતાવતા તો ઉપર ત્રણ લાઇન પર ક્લિક કરવાનું છે, ત્યાં પણ આ રીતના ઓપ્શનો આવશે. તો અહીંયા આપણે આ ઓપ્શનનો ઉપયોગ કરીએ છીએ. નીચે જવાનું સ્કોર કરીને નીચે સ્કોર કરીને જશો ત્યારે લખાઈને છે આધાર ઈ કેવાયસી. તમે જોઈ શકો છો અહીંયા લખાઈને આવી ગયું છે આધાર ઈ કેવાયસી. તો તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે. તમે જેવા આધાર ઈ કેવાયસી ઉપર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તો તમારે લિંક પર ક્લિક કરવાનું છે અને આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે આધાર ફેસ. કેમ કે આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલ નહીં હોય તો પણ તમારી ઈ કેવાયસી નહીં થાય. તો આ લિંક પર ક્લિક કરીને ડાઉનલોડ કરી લેવાનું છે. એ એપ્લિકેશન તમારા મોબાઈલમાં નહીં બતાવે, ફક્ત ડાઉનલોડ જ થશે, કેમ કે સાઈડ એપ્લિકેશન હોય છે. તો અહીંયા મેં ડાઉનલોડ પર ક્લિક કરી લીધું. ડાઉનલોડ પર ક્લિક કરીને આ એપ્લિકેશન પણ ડાઉનલોડ થઈ જશે. એ એપ્લિકેશન નથી આવતું પણ એક સાઈડ એપ્લિકેશન હોય છે, એને ડાઉનલોડ કરવું જરૂરી છે. તો તમારે નીચે સ્ક્રોલ કરીને આવવાનું છે. અહીંયા રાઈટ કરી દેવાનું છે. રાઈટ કરીને તમારે અહીંયા કાર્ડની વિગતો મેળવો એના પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા એના પર ક્લિક કરશો ત્યાં આગળ આવું પેજ આવશે. વિગતો માટે આપના રેશન કાર્ડ નંબર દાખલ કરો. તો મિત્રો અહીંયા તમારા રેશન કાર્ડના પંદર આંકડાનો નંબર એન્ટર કરી દેવાનો છે. ધ્યાનથી નંબર એન્ટર કરવાનો છે, કોઈ પણ ભૂલ ના થવી જોઈએ. અહીંયા પંદર આંકડાનો મેં નંબર એન્ટર કરી દીધો. નંબર એન્ટર કરી તમે જોયો નીચે કાળામાં ચાર આંકડા બતાવે છે તેવી બત્રીસ. તમારે કોઈ પણ આંકડા બતાવતા હોય એ આંકડા સાઈડમાં દાખલ કરી દેવાના છે. અહીંયા કોડ દાખલ કરો ત્યાં. તો અહીંયા હું દાખલ કરી દઉં છું કોડ. કોડ દાખલ કરીને તમારે નીચે સ્કોર કરીને જવાનું છે. નીચે લખાય કાર્ડની સભ્યની વિગતો મેળવો, તો અહીંયા ક્લિક કરી દેવાની છે. જેવા તમે એના પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો કાર્ડમાં આધાર સેન્સિટિવ સભ્યો, અહીં તમારા રેશન કાર્ડમાં જેટલા પણ નામ હશે એ બધા નામ અહીંયા બતાવશે. તમારે નીચે સ્કોર કરીને જવાનું છે. નીચે સ્કોર કરીને જશો ત્યારે તમારે આધાર ઈ કેવાયસી માટે સભ્ય પસંદ કરો ત્યાં ક્લિક કરી લેવાની છે. જેવા તમે ત્યાં ક્લિક કરશો ત્યાં આવું પેજ આવશે.
તમે જેવા એના પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તો તમારે અહીંયા રાઈટ કરી દેવાનું છે. રાઈટ કર્યા પછી ઓટીપી જનરેટ કરો એના પર ક્લિક કરી દેવાનું છે. તમે જેવા ઓટીપી જનરેટ પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે, આધાર ઓટીપી. તો તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીંયા એન્ટર કરી દેવાનો છે. જે મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડમાં લિંક કરેલ છે એ મોબાઈલ નંબર પર તમારો ઓટીપી જશે, એ ઓટીપી તમારે અહીંયા એન્ટર કરવાનો છે. ઓટીપી એન્ટર કરીને તમારે અહીંયા ક્લિક કરીને ઓટીપી ચકાસો. તમે જેવા એના પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તો તમારે અંદર જોઈને રહેવાનું છે, જ્યાં સુધી લીલી આખી લાઈન ના થાય ત્યાં અંદર જોઈને રહેવાનું છે. ઓખો પટપટાની છે એ લાઈન હલશે. આ લાઈન ફૂલ ના ભરાય ત્યાં તમારે જોઈને રહેવાનું છે. તમે જોઈને રહેશો ત્યાં આવું લખાઈને આવશે, એક હશે થઈ જશે. એટલે તમે જોઈ શકો લખાય ફેસ સક્સેસફુલ, તમારો ફેસ સક્સેસફુલ થઈ ગયો છે. સક્સેસફુલ થાય નીચે તમારું આખું માહિતી બતાવે, આધાર કાર્ડની ડિટેલ્સ બતાવે, જો ડિટેલ બતાવે છે. નીચે તમારે સ્કોર કરીને જવાનું છે. અહીંયા નીચે સ્કોર કરીને જશો તો તમારે અહીંયા રાઈટ કરી દેવાનું છે. રાઈટ કર્યા પછી મંજૂરી માટે વિગતો મોકલો, તો અહીંયા તમારે ક્લિક કરી દેવાનું છે. તમે ત્યાં ક્લિક કરશો ત્યારે તમારે ઈ કેવાયસીની અરજી થઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા લખેલ રેશન કાર્ડ, તમારો નંબર અને તમે જે રિક્વેસ્ટ મોકલે રિક્વેસ્ટ લખાઈને આવી જશે. તો મિત્રો, આવી રીતે તમે પણ તમારા મોબાઈલથી ઈ કેવાયસી કરાવી શકો છો. આ વીડિયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.